કેબિનેટ મિનિસ્ટર કુબેર ડિંડોર અને રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ઝાલોદ APMC હોલ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ તારીખ 13/12/2024 શુક્રવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી પૂર્વે જે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ચૂંટણી સંબંધિત સમીક્ષા બેઠક હોવાનું એક પ્રાથમિક અનુમાન લાગી રહ્યું છે. કેબિનેટના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તેમજ પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને આજે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, ઝાલોદ પ્રાંત એ કે ભાટિયા, મામલતદાર SM Parmar સહિતના વહીવટીતંત્રના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. જો કે 1થી 7માં જે ચૂંટણી લડી ગઈ વોર્ડમાં ચૂંટણી લડેલા આગેવાનો પણ ત્યાં હાજર હતા. નગરમાં જે સમસ્યાઓ છે તેનું નગરજનોએ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. સમીક્ષા બેઠકમાં નગરના સ્ટ્રીટ લાઇટ, આંગણવાડી, રોડ રસ્તા, ગેસ કનેક્શન, લાઇટના લો વોલ્ટેજ, સોલર યોજના, વિવિધ વિસ્તારોમાં બાકડા, RCC road, CC road, સફાઈ જેવા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
મારા નમસ્કાર. આજે મારા પ્રભારી જિલ્લામાં પણ ઝાલોદ નગરપાલિકા એને કામોની સમીક્ષા અને કાર્યકર્તાઓ સાથે ચર્ચા સાથે પણ અને મારા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ અને પૂરી ટીમ, અમારા કલેક્ટર શ્રી અને અધિકારી અને પદાધિકારી અને અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, મારી માતૃશક્તિ અને સંગઠનના મિત્રો બધા સાથે મળીને નગરપાલિકાના જે પ્રશ્નો જે છે 1થી 7 વોર્ડના જે કામગીરી સારી થયેલી છે અને જે ખૂટતી કડી છે એને ઉમેરવાનું અને બાકીના નવા કામોનું આવનારા સમયમાં આયોજન થાય એના માટેની આ બેઠક હતી. અને મારા 1થી 7 વોર્ડના મારા કાર્યકર્તા મિત્રોએ સરસ રજૂઆત કરી અને સરસ જે કામો થયેલા છે અને આવનારા સમયમાં જે કામો નવા કરવાના છે અને કેટલાક પરાવો નગરપાલિકામાં જોડાયા છે ટ્રાઇબલ એરિયાના, એમાં જે ખૂટતી કડી છે જે લાઇટની, રોડ રસ્તા, કનેક્ટિવિટીની, એ પણ આવનારા સમયમાં અમે પૂરી કરીશું. અને તમામ રિપોર્ટ લઈને નેક્સ્ટ ટાઈમ એનું આયોજન કરી અને આ કામ પૂર્ણ થાય એના માટેની આ સમીક્ષા બેઠક હતી અને એમાં સરસ બધાએ સૂચનો પણ કર્યા છે અને નવા કામોનું સજેશન કર્યું છે, એ આવનારા સમયમાં અમે પૂર્ણ કરીશું. ધન્યવાદ.